સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર પાસે આવેલી સાબર ડેરી દ્વારા સાબરદાનના ઉત્પાદનમાં વધારો કરવા માટે રૂપિયા 210 કરોડના ખર્ચ બનાવવામાં આવેલા નવીન કેટલ ફીડ પ્લાન્ટનું કેન્દ્રીય મંત્રી અમિત શાહના હસ્તે લોકાર્પણ કરાયું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 2 દિવસના ગુજરાત પ્રવાસે છે. ગઈકાલે 18 નવેમ્બરે સાંજે અમિત શાહ અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા, જ્યાંથી તેઓ 8:30 વાગે સીએમ ભૂપેન્દ્ર પટેલના ઘાટલોડિયા વિધાનસભાના સ્નેહમિલન કાર્યક્રમમાં હાજરી આપવા પહોંચ્યા હતા. ત્યારે 19 નવેમ્બરમાં અમિત શાહ અનેક કાર્યક્રમોમાં હાજરી આપશે. રક્ષા શક્તિ યુનિવર્સિટી ખાતે અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન સંમેલનમાં અમિત શાહે જણાવ્યું હતું કે વર્ષોથી ત્રણ ક્ષેત્રો બહુ ડિસ્ટર્બ માનવામાં આવતા હતા. કાશ્મીર, ઉત્તર પૂર્વ અને નક્સલવાદ પીડિત, એમ ત્રણેય ક્ષેત્રોમાં અમે સુરક્ષાની સ્થિતિમાં ઘણો સુધારો કર્યો છે.
આપણા હિંમતનગર તેમજ અરાવલી, એટલે કે સાબરકાંઠા અને અરાવલી જિલ્લાના તમામ પશુપાલક તેમજ ગુજરાતના 36 લાખ પશુપાલકો માટે ખૂબ ગૌરવ આનંદની વાત છે કે માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે આજે સાબર ડેરીના 800 ટન પ્રતિદિન કેપેસિટીવાળા કેટલ ફીડ પ્લાન્ટનું લોકાર્પણ થયેલ છે, ઉદ્ઘાટન થયેલ છે તેમના શુભ હસ્તે. આમ જિલ્લાના પશુપાલકોને ઉચ્ચ ક્વોલિટીનું દાણ, સાબર દાણ આપણી ડેરી આપી શકશે અને તેનાથી જિલ્લામાં પશુપાલનની પ્રવૃત્તિને ખૂબ જ વેગ મળશે.
એક ફ્લેગ ઓફ પણ કર્યો રેલીને, એનો મોટિવ શું હતો અને કઈ રીતે કામ કરી રહ્યું છે?
હિંમતનગરથી થઈને દિલ્હી સુધી જતી મારુતિ સુઝુકી દ્વારા અપાયેલ કમ્પ્રેસ્ડ બાયોગેસ ફ્યુઅલથી ચાલનારી આ 12 ગાડીઓનું રેલીનું આજે ફ્લેગ ઓફ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના શુભ હસ્તે ફ્લેગ ઓફ થયું. આ રેલી 26મી નવેમ્બરે દિલ્હી ખાતે પહોંચશે અને 26 નવેમ્બર નેશનલ મિલ્ક ડે તરીકે ઉજવાય છે. આજે ભારત વિશ્વનું નંબર 1 દૂધ ઉત્પાદક દેશ છે અને તેમાં જે સહકારી પ્રવૃત્તિને લીધે વેગ મળ્યો છે તે રેલી તેમજ આપણા પશુધન પાસે, જે ખેડૂતો પાસે પશુધન છે તેના છાણમાંથી જે ગેસ ઉત્પન્ન થાય એ ગેસથી આપ જેમ જોઈ શકો બાયોગેસનો ઘરનો ચૂલો પણ ચાલે અને આવી ગાડીઓ પણ ચાલે. તો પર્યાવરણને બચાવવાના હેતુથી આપણી સહકારી ડેરી સસ્ટેનેબિલિટી અને સર્ક્યુલર ઇકોનોમીનું શું કામ કરી શકે તેનું આ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે, જે સમગ્ર દેશ તરફ આપણે બતાવવા માંગીએ છીએ.
સર, એક છેલ્લો સવાલ, જે બાયોફ્યુઅલની વાત કરી હતી, એવો કોઈ આપણો પ્લાન્ટ ખરો કે જે ભવિષ્યમાં મૂકવાના હોય, જેનાથી બીજા લોકોને આપણે ફ્યુઅલ પુરાઈ શકીએ?
છેલ્લા ઘણા વર્ષોથી આ દિશામાં કામ ચાલે છે. મને જણાવતા આનંદ થાય છે કે બનાસકાંઠામાં ડામા ખાતે આ એક કમ્પ્રેસ બાયોગેસ પ્લાન્ટ ઓલરેડી ચાલુ થઈ ગયો છે અને ગુજરાતમાં 6 જેટલા પ્લાન્ટ પણ ટૂંક સમયમાં શરૂ થઈ જશે.
જ્યાંથી.